અમેરિકા દેશના કોલેજ કેમ્પસ અને યુનિવર્સિટીઓમાં પેલેસ્ટાઇનની તરફેણમાં અને ઇઝરાયલ યુદ્ધ વિરામની તરફેણમાં આંદોલનો ચાલુ છે. શરૂઆત છે એ કોલંબિયાની યુનિવર્સિટીથી થઈ અને વિદ્યાર્થીઓ આંદોલનકારીઓને કેમ્પસમાંથી બહાર કાઢવા પોલીસની મદદ લેવામાં આવી. એપ્રિલ 2024થી લઈને અત્યાર સુધી 2000 વિદ્યાર્થીઓની અમેરિકા દેશની અંદર કોલેજ કેમ્પસની અંદર આ આંદોલનમાં ધરપકડ થઈ છે. ટેક્સાસ યુનિવર્સિટીઓમાં 34 વિદ્યાર્થીઓની ધરપકડ થઈ. હાર્વર્ડ યુનિવર્સિટીમાં સ્થિતિ પણ બગડી. MIT, Yale, New York city કોલેજમાં પણ વિરોધનું આંદોલન છે એ જોવા મળ્યું હતું. શુભ હેતુ એ છે કે વિશ્વ શાંતિનો છે. અમેરિકા ઇઝરાયલને હથિયારો અને સહાયતા આપવાનું બંધ કરે, ઇઝરાયલ અને હમાસ વચ્ચેની સ્થાયી યુદ્ધ વિરામ કરી દે, અમેરિકા ઇઝરાયલ સાથેના વેપારી સંબંધો પણ અંત લઈ આવે, તે આંદોલનનું મૂળ માંગ છે. ભારતીય વિદ્યાર્થીઓ જેઓ અમેરિકા દેશમાં ભણવા જાય છે તેઓ એ આવા યુનિવર્સિટીના આંદોલનોથી દૂર રહે છે, કેમ કે એજ્યુકેશન લોનથી ગયા છે. આંદોલનથી સેમેસ્ટર બગડે છે, એક્ઝામ બંધ રહે છે, વિઝા રદ થઈ જાય છે, ડિગ્રીઓ મોડી અપાય તો સ્ટુડન્ટ્સના પ્લેસમેન્ટ પણ અટકી પડે છે. અમેરિકા મૂળના વિદ્યાર્થીઓને જેટલા અધિકારો નથી મળતા તેટલા ભારતીય વિદ્યાર્થીઓને ન મળે છે. તેઓ મહેમાન હોય છે અન્ય દેશોના. ઇઝરાયલના ગાઝા પટ્ટીમાં હવે હળવું બને અને ઇઝરાયલ રફાલ શહેરમાં ફરી યુદ્ધ કરવા આતુર છે, જે ઇજિપ્તની નજીક છે અને ત્યાં ગાઝાના વિસ્થાપિત 23 લાખ લોકોએ આશરો લીધો છે. પેલેસ્ટાઇનની આપત્તિ સહાય પણ રફાલ શહેરમાં છે. ઇઝરાયેલે સ્વરક્ષણના નામે 14,500થી વધુ બાળકો અને 10,000 મહિલાઓને મૃત્યુને ભેટ ચડાવી ચૂક્યું છે. વિશ્વ માનવતાનું મરણ છે એ જોવા મળે છે, ત્યારે એક શુભ કોશિશ અમેરિકા દેશની અંદર કોલેજ કેમ્પસની અંદર જોવા મળી રહી છે કે યુદ્ધ છે એ વિરામ થઈ જાય અને વિશ્વ શાંતિ પાઠ ભણાવતું અમેરિકા તેના દેશના વિદ્યાર્થીઓના આંદોલનની અસર ખાસ કરીને નવેમ્બરમાં આવનારી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં પણ જોવા મળશે. Subscribe now Nirav Mandir channel.